આ તરફ સાબરકાંઠા બાદ અમરેલી ભાજપમાં ભડકો થયો છે. ઉમેદવાર મુદ્દે ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. અમરેલી ભાજપના નેતા ભરત કાનાબારની પોસ્ટ. ડોક્ટર ભરત કાનાબારે બળાપો કાઢ્યો. તેમણે કહ્યું, જ્ઞાતિવાદ જાતિવાદનો બોમ્બ સૌથી વધુ ભયાનક છે. કશ્યપ જોશી આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. કશ્યપ, વધુ એક બેઠક કે જ્યાં ઉમેદવારને લઈને કકળાટ જે છે તે જોવા મળી રહ્યો છે, શું છે વધુ વિગતો?
બિલકુલ, સાબરકાંઠા બાદ અમરેલીમાં પણ ઉકળતા ચરુ જેવી સ્થિતિ ભાજપમાં સર્જાઈ છે. અમરેલી ભાજપમાં ફરી ભડકો થયો છે. ગઈકાલે ઉમેદવાર અને તેના સમર્થકો અને અન્ય ભાજપના જે કાર્યકર્તાઓ છે તેના વચ્ચે મારામારી થઈ હતી અને હવે ડૉક્ટર ભરત કાનાબાર છે તેણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી અને બળાપો કાઢ્યો છે અને તેણે કહ્યું છે કે જાતિવાદ જ્ઞાતિવાદ જે છે તે સૌથી ભયજનક બોમ્બ છે અને મેરિટની ગુણવત્તા છે તે જળવાતી નથી. મેરિટના આધારે કોઈ સીટ રિઝર્વ ખરી કે કેમ, તેણે આવો બળાપો કાઢ્યો છે અને તેણે કહ્યું છે કે ફલાણી સીટ જે છે તે ઠાકોર સમાજ માટે તો ફલાણી સીટ પટેલ સમાજ માટે રિઝર્વ છે. આ રીતે લખાણ બાદ આ બળાપો જે છે તે તેના દ્વારા કાઢવામાં આવ્યો છે. ગઈકાલે રાત્રે જ અમરેલીમાં બે જૂથ વચ્ચે ભાજપમાં મારામારી થઈ હતી ને નારણ કાછડિયા જે છે તેણે પોલીસ લેટ આવતા તેણે પોલીસ ઉપર પણ બળાપો કાઢ્યો હતો અને ત્યાં પણ ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. મહત્વનું છે કે ગઈકાલે રાત્રે જે ત્યાં ક્લસ્ટરની એક બેઠક છે તે યોજાઈ હતી અને તેમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે તેના દ્વારા નિવેદન કરવામાં આવ્યું હતું કે અહીં ઉમેદવાર એ જ રહેશે અને અહીં ઉમેદવાર નહીં બદલાય, પરંતુ આંતરિક વિરોધ છે તે ત્યાં પણ જોવા મળી રહ્યો છે અને આ જ્ઞાતિવાદ જાતિવાદના આધારે ટિકિટની જે વહેંચણી કરવામાં આવે છે તેને લઈ અને ભાજપના જ નેતા ભરત કાનાબાર છે તેણે સોશિયલ મીડિયા ઉપર બળાપો કાઢ્યો છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.